ચોરીની વાત નહીં, ફેજ્યું છે. બોલ ભાઈ, હે શું થાય છે? કેટલા વીઘા છે જમીન? કેટલા વીઘા એ બોલ. હે, ચાર વીઘા છે. આ મટાડી જો ચાર વીઘા હું ગાયું સરાવશે બોલ. વાવા નહીં આલું, બાર મહિના ખાવા નહીં આલું, મોય થઈ ગતું હોય બાર મહિના ગાયું સરાવી પડશે તો મટાડું. બોલ માટે તાર પસ ચડાવજે, પેલી મત ચડાવ. જ્યાં મનોમન ટેક મૂકી દે, બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વાસ લઈને જાદુ કેતની બાવન બોલું ત્રેપન માં દાડો ન બનવાનો, બાવન દાડો તારું કેન્સર તો કદાચ ગોળી ન મટાડ નાખો તો મારું નોમ દાપડી નહીં લે. એ મને સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે, વિશાલ મજા મજા મજા. એ વેળાએ મુશી ભવાની દાપડી મજા કોસું. ઘણા કહેતા હશે ભોજ ફૂલડા હાલે છે, છોકરા હાલે, પણ એ પાંચ ફૂલ દસ ફૂલ એની અંદર એક જીવા દેવી હોય, એક નાનકડો એવો જીવડો હોય, એ જીવડાને મારા પ્રભુને એવી પ્રાર્થના કરું કે આ જીવડામાંથી જીવનું સર્જન કરજે, આ જીવડાને ઓના ઓના ઉદરમાં દીકરો કરીને જન્મ આલજે. આ ફૂલ હાલવાનું કારણ આવ્યું ભાઈ. તમે આંકડા હોય ને આંકડાની કેરી તોડો ને એટલે દસ કેરીમાં એક કેરી એવી હોય કે એની અંદર જીવડો હોય, અને આંકડાની સાતમા પડની અંદરમાં જીવડો હોય. એક બે પડ નહીં, સાતમા પડમાં જીવડો હોય. તું તાર દુનિયાના ભુવા પાસે જોડાય એ ખોટું, તાર મોનું વચમાં જ હું બોલી હા સર. બાકી તારે વિશ્વ ભેદ રાખીને ફરતો હોય છે તો તું જોણે તારા કર્મ જોણે.
ફોકસ કરજે તારે.
ફોકસ એકદમ આમ કાકા આડા અવળો તાકો થઈ પડે.
ક્યાંને લીધે વેલા લઈ જાજે, ઓકડે લઈ જાય.
એ પડી ગયું.
માલદાર વાપરશે, દારૂ પીવે છે બે મહિના ને હાથ દાડા છે પીતા તન ભાઈ. હા શું બોલ, દસ દાડા નો આટલો તો નક્કી નથી પીતો તે નો હતા પછી ગુંઠિયો ભર્યો તો મનો મા ઉપર ટેક રાખ, બે અગરબત્તી ચાલુ રાખ, હાથી જા ઢોરોમાં બીજે હમું આવે માતા કે તાર કરવું. બોલો વેપારી, બે લાખ તો બરોબર, તમે શું કરો સાહેબ? સરકારી ગવર્મેન્ટ જોબ હતી, હે કોર્પોરેશનમાં? હા, શેના માટે આલ્યા હતા બે લાખ? વ્યાજવા આલ્યા હતા. બે અગરબત્તી કઈ ટેક મૂકી છે માં ઉપર, કઈ વાત નહીં. કોણ હતું? અમે પટેલ હતું. શેના માટે આપ્યા હતા? જ્યાં મારો ભગવાન કે છે ને વેળાએ હું જહુભાઈ કહું છું કે હોમે પડીને હાલવા આવે ને તો મોંજે દુનિયામાં માતા હોય, અને તારા બે લાખ લઈ આલી જા. મનો મન માનો વર્તો કરીને જજે, તારા બે લાખ ની ઉઘરણી ન મોડો તો મારું નામ જરૂર નહીં. એક દોરો બોધીને મા ઉપર ટેક મૂકી દે. જાજુ કેતી ની બાસઠ બોલું ને ત્રેસઠ મો દાડો ન બનવાલું ન મટાડી નોખું તો મારું નામ માતા. પણ ગોગો ગોચે એક મહારાજ, ગોગો છે તાર હાચો.